નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. કોર્ટે ચૈતર વસાવાને વિધાનસભામાં હાજર રહેવા માટે 3 દિવસના શરતી જામીન મંજૂર કરતા તેઓ વડોદરા મધ્યસ્થ જેલમાંથી બહાર આવી ગયા છે. આજથી શરૂ થતા વિધાનસભાના ચોમાસુ સત્રમાં પોલીસ જાપ્તા સાથે હાજરી આપશે. અમદાવાદ શહેરમાં ગતરોજ મેઘરાજાએ કહેર વર્તાવ્યો હતો. શહેરમાં સરેરાશ 2 ઇંચ જેટલો જ વરસાદ વરસ્યો હોવા છતાં અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, જેને કારણે વાહન ચાલકોએ પરેશાનીનો સામનો કર્યો હતો. સુરતના જોડવા ગામની સંતોષ ટેક્સટાઇલ મિલમાં સર્જાયેલી દુર્ઘટનામાં દાઝી ગયેલા વધુ 2ના સુરતની ખાનગી હોસ્પિટલમાં મોત થયા છે. 2 દિવસ પહેલા એક મહિલાનું સારવાર દરમિયાન મોત થયું હતું, જેથી મૃત્યુ આંક 5 પર પહોંચ્યો છે. ત્યારે આજરોજ મહિલાઓ દ્વારા રસ્તો ચક્કાજામ કરાયો હતો. કાશ્મીરના કુલગામમાં એન્કાઉન્ટર દરમિયાન એક આતંકવાદી ઠાર માર્યો ગયો છે. સોમવારે સવારે ગુદ્દારના જંગલોમાં આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે એન્કાઉન્ટર શરૂ થયું હતું. આ એન્કાઉન્ટરમાં એક સૈનિક ઘાયલ થયાના પણ સમાચાર છે. ઉત્તરાખંડના હરિદ્વારમાં ભીમગોડા રેલવે ટનલ અને કાલીમાતા મંદિર નજીક મનસાદેવી હિલ્સના પર્વતનો એક મોટો ભાગ સોમવારે તૂટી પડ્યો હતો, જેને કારણે ભૂસ્ખલન થયું હતું. આ કારણે દહેરાદૂન હરિદ્વાર રૂટ પર ટ્રેન સેવાઓ સંપૂર્ણપણે ખોરવાઈ ગઈ હતી. માઉન્ટ આબુમાં સતત ધોધમાર વરસાદને કારણે પરિસ્થિતિ વણસી છે. માઉન્ટ આબુ રોડના આબુના માર્ગ પર જતા સાતઘુમ પાસે રસ્તા પર ભૂસ્ખલન થયું છે. તંત્રની ટીમોએ ત્યાં બેરિકેડિંગ કર્યું છે તથા રસ્તા પર મોટા વાહનોની અવરજવર પર પૂર્ણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. પંજાબના 23 જિલ્લાઓના લગભગ 2000 ગામડાઓ પૂરની ચપેટમાં છે. તેમની 3,84,000 વસ્તી અસરગ્રસ્ત થઈ છે. પૂર અને વરસાદમાં 12 જિલ્લાના 46 લોકોએ જીવ ગુમાવ્યા છે. 12 દિવસ પછી આજે રાજ્યના તમામ જિલ્લાઓમાં સ્કૂલો, કોલેજો ખુલી છે. રશિયાએ રવિવારે યુક્રેનની રાજધાની કીવમાં કેબિનેટ ઇમારત સહિત 37 સ્થળો પર 800થી વધુ ડ્રોન અને મિસાઇલથી અત્યાર સુધીનો સૌથી મોટો હુમલો કર્યો હતો. જો કે આ હુમલામાં જાનહાનિ થઈ ન હતી, પરંતુ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ભારે નુકસાન થયું છે. રિતિક રોશનની વોર 2 પછી ટાઈગર શ્રોફની બાગી 4 પણ બોક્સ ઓફિસ પર પીટાઈ ગઈ છે. લોકો હવે જૂની હિટ ફિલ્મના ટાઇટલ સાથે 2, 3, 4નું લટકણીયું લગાડીને બનાવાતી ફ્રેન્ચાઇઝી ફિલ્મોથી થાકી ગયા હોવાનું પુરવાર થઈ રહ્યું છે. પુષ્પા 3 બનાવવાની હોવાની દિગ્દર્શક સુકુમારે સત્તાવાર જાહેરાત કરી છે. હાલ દુબઈમાં યોજાયેલા એક એવોર્ડ સમારોહમાં પુષ્પા 2 માટે એવોર્ડ સ્વીકારતી વખતે તેણે આ જાહેરાત કરી હતી. તો આ હતા Connect Gujarat ના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.